પોરબંદરમાં હાલની કાળઝાળ ગરમીમાં ગૌમાતાને રાહત મળે તે માટે વિવિધ ગૌશાળામાં ગૌધનને ગોળવાળું ઠંડુ પાણી પીવડાવવામાં આવ્યું હતું. યુવાનોની આ સેવા શહેરીજનોએ પણ બિરદાવી હતી. પોરબંદરના મહાપરિષદ યુવા સંઘની ટીમ દ્વારા ઉનાળાની ગરમીમાં ગૌધનને રાહત મળે તે હેતુથી વિવિધ ગૌશાળામાં જઈને બરફ અને ગોળ નાખી ઠંડુ પાણી ગૌધનને પીવડાવવામાં આવ્યું હતું. હાલની કાળઝાળ ગરમીમાં પશુધનની સ્થિતિ પણ કફોડી બની છે, ત્યારે ગૌધનને ઠંડુ પાણી પીવડાવવામાં આવતા રાહત મળી હતી.
શ્રી મહાપરિષદ યુવા સંઘ દ્વારા અનેક સેવાકીય કાર્યો કરવામાં આવે છે. આજરોજ porbandar મહાપરિષદ યુવા સંઘ દ્વારા ગૌશાળાએ જઈ અને તેમાં બરફ નાખવામાં આવ્યો હતો. ગાયો માટે ગોળનું પાણી પણ બનાવવામાં આવ્યું હતું. શહેરના ઠેક ઠેકાણે જઈને આ કાર્ય કરવામાં આવ્યું હતું. આગળ પણ સેવાકીય કાર્યો તેમજ સમાજને લગતા કાર્યો શ્રી મહાપરિષદ porbandar યુવા સંઘ દ્વારા કરવામાં આવશે. કાર્યમાં પ્રોજેક્ટ ચેરમેન તરીકે શિવાંગભાઈ ધનરાજ, હિતભાઈ પોપટ અને અમિતભાઈ ચોલેરા, યશ અટારા અને નીરવભાઈ મરીચીએ ખાસ જહેમત ઉઠાવી હતી.
આ સમગ્ર કાર્યક્રમમાં મહાપરિષદ સૌરાષ્ટ્ર ઝોનના યુવા પ્રમુખ ગોવિંદા ઠકરાર, porbandar મહાપરિષદ યુવા સંઘના પ્રમુખ રાજ પોપટ, સેક્રેટરી આકાશ કારિયા અને પ્રોજેક્ટ ચેરમેન શિવાંગ ધનરાજ, હિત પોપટ, યશ અટારા અને નીરવ મજીઠિયાએ જહેમત ઉઠાવી હતી. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.